જય સ્વામિનારાયણ. હરિકૃષ્ણ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હરિકૃષ્ણ મહારાજ આપણને સેવ તો કળી કળી કેમ બનાવી એ માર્ગદર્શન આપશે અને આપણે મહારાજ માટે બનાવશું. નારાયણ સ્વામિનારાયણ. બસ થઈ ગયું ને બરાબર. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જો હવે આવ્યું હો, ફટાફટ ફટાફટ. આ છે આપણો હંચો. ભાઈ ભાઈ જોરદાર હો, કેવું પડે છે. બાકી આમાં એક બહુ વિશેષતા કઈ છે તો આપણે અહીંથી આપણે જોઈશું. આ બધી અમારી અલગ અલગ ડિઝાઇનમાં યુઝ થતી સક્રિયો છે. આ ફૂદડી, આ ગાંઠિયા, આ થોડી એ જાડી સેવ, આ જાડા ગાંઠિયા, આ ઝીણા ગાંઠિયા, આ જાડી સેવ, આ ઝીણી સેવ, આ ફાફડી, નાસ્તા ચકરી. બરાબર. આ નીચેથી હંચો ખોલ્યો આપણે, બરાબર. હવે આમાં આપણે ઝીણી સેવ બનાવવી છે તો આમાં મૂકી દેવાની, બરાબર. અને અહીંયા એને લગાવી દેવાનું, બરાબર. આ આપણા થઈ ગયા છે ચણાના લોટના ગોળા હો, જો પોચા પોચા રૂ જેવા હો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલજો વાલા, ભગવાન માટે બનાવવું છે, પછી આપણે એની પ્રસાદી લેશું. દેવાનું જો આ અંદર નહીં જાય, જોયું? હમ અને આમ બંધ કરી દેવાનું માથેથી હો, આમ બંધ કરી દેવાનું ગમગમાઈને. નારાયણ સ્વામિનારાયણ. બસ થઈ ગયું ને બરાબર. આમ આમ હંચેથી પાડે રાખવાની કળી હો, ફટાફટ ફટાફટ. બસ વીડિયો લાંબો ન થઈ જાય એટલે વાલા અમે છે ને આ લોટ બાંધીને ત્યાર રાખ્યો છે. આપણી કાઠિયાવાડી કાઠિયાવાડી બાઈઓને તો આવડતો જ હોય બધું હો. જો છે ને બાકી આટ કરશું. આમાં તેલ લગાવી દેવાનું છે ફરતી બાજુ, બરાબર. આપણે તેલ લગાવી દીધું છે ને આ સકરી ચડાવી દીધી છે, બરાબર. એકદમ ટાઈટ હજળબમ કરી દીધું છે. હવે ઉપરથી આપણે ગોળો નાખશું. હા ભર્યો એક, બરાબર. આપણે બહુ ઢીલો લોટ નથી રાખ્યો, માપનો રાખ્યો છે. જય સ્વામિનારાયણ. હાલવા દ્યો, હાલો હવે બંધ કરો આને, થોડુંક નાખીને હજી.
હવે આપણે આ બંધ કરી દીધું હો, ઉપરથી જ નાખીને ટાઈટ હજળ બમ હલે નહીં એવું. પછી આમ ટાઈટ કરી દેવાનું. જો હવે ભારે થઈ ગયું હો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જો હવે આવી હો, ફટાફટ ફટાફટ ઊંધો ફેરવી દેવાનો. બાય તેલ તેલ ગરમ થઈ ગયું છે અને ધીમો ગેસ રાખવાનો.
મારે છે ને ફૂલ તેલ આવી ગયું છે.
હાલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ઊંધો ફેરવી દીધું. આ જો હવે આમ ફટાફટ હળવે હળવે હાથે લીધે જ રાખવાની હો સેવને. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હમ થઈ ગઈ ને બાકી કળી બની હો, બાકી કળી. હમ કેવું પડે હો વાલા, ચોમાસામાં કળી બની. જો હાલો થઈ ગઈ છે, જોયું? આ એકદમ પ્લેન દેખાવા મળી, નકર બુડબુડિયા દેખાતા હતા. પછી હવે રાતી ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. જો એક વખત ઉઠલાઈ નાખી છે. હમ આ બીજી વખત હવે જો થઈ ગઈ લાગે. જો મસ્તની થઈ ગઈ છે ને, પાણી પેલું તેલ છોડી દે છે એટલે હવે થઈ ગઈ છે. હમ જો થઈ ગઈ ને ટકાટક. હાલો હવે ત્રીજો ગાણો.
આ દેખાવું જોઈએ, દેખાય મારે.
હાલો ત્રીજો ગાણો ચાલુ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ જો ઊંધા આટા ફેરવા હો.
વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજાને મોકલતા રહો.